તો મિત્રો, નીકળી ગયા છે ખાતર નાખવા, બાજરીમાં ખાતર નાખવું ને જઈએ છીએ. ફાઇનલી ગાઈઝ, આવી ગયા હતા ખાતર નાખવા. ઓલે બાજરીમાં ખાતર નાખવાનું જોવો. હા સર, આપણી બાજરીનો આ ખાતર નાખી દેવાનો છે. ફાઇનલી ગાઈઝ, ખાતર નાખાઈ ગયું છે. અમે જઈએ ઘેર. જો તમે, નાખાઈ ગયું ને, આમ ઘેર જઈને મળીએ. ગાઈઝ, ધાબા પર આવી ગયા હતા. ખેતરમાં જઈને ખાતર બાતર નાખી થાકી ગયા છે ને આપણે કોઈક આવું બનાવીએ. જો, કાગળ લીધો, એક વસ્તુ બનાવીએ, જોઈએ જેવું બને. ગાઈઝ, આ હું બનાવી દેખો, બસ બનાવીએ, ફાઇનલ જોઈએ. બની તો જ પણ જો તો બની, જે વિડીયોમાં તો ને એવું બન્યું નહીં. હુકાઈને પછી બતાવું તમને, એટલે કહી દીધું. તો સુધી મોજ કરો. ગાઈઝ, જો રેડી થઈ ગયું. વિડીયોમાં આવે, રીલ્સમાં આવું જોઈએ કદાચ. ચોટાડી દઈએ એમ ચોટા તો ફાઇનલી લગાવી દીધું. જોવા જેવું લાગે. આ એક જ છે ને એટલે એવું લાગે. ખાસો લગાવે ને, ચાર પાંચ લગાવો તો જોરદાર લાગે. કોણ આમ લગાવી દીધું, ખાલી ટેસ્ટ કરવા. તો ગાઈઝ, બીજો એ બનાવી જ દઈએ એમાં કાંગા. હા, જોઈએ આમ જેવું બને. હું કાલે જે બનાવતો ને પેલું કોક ડેકોરેશન જેવું, શું કહેવાય, બહુ આજે બની રહ્યું છે. એટલે કાલે વીડિયો બને નતો એટલે આજે બનાવી દીધો છે. જો તમે, લગાવી દીધું. હું લગાવી, એક હોય, એક હોય, એક તો ને એક ચાર લગાવ્યો. ખાસો બધાને તો મજા આવી જાય આખા રૂમમાં. આમાં તો સાદું લાગે, નહીં સારું લાગે. રિયલમાં તો સારું લાગે. દિલ બનાવી, દિલ. થોડું લાઇટિંગ લગાવી દે એટલે આમ ચકાચક દેખાય ને, રાતે સારું લાગે. બહાર તો તાપ લાગે, ખેતરમાં જઈને, પણ અત્યારે એટલો તાપ હતો. જમીન શું કરે? તો આવી ગયા હતા આપણા ખેતરમાં ચણા લેવા આવ્યા હતા ને ચણા પાકી ગયા, ઘઉં એ હુકાવા મળે છે એટલે વાઢવાનું ચાલુ કરી દેવું પડે છે. સૂર્યદેવ અને આ બાજુ છે મકાઈ, જઈએ મકાઈ બાજુ. મકાઈ થઈ ગઈ છે, ડોડા લાગી જાય એટલે લઈ જજો પાછા. ચણા વાયા હતા ને ચણા ખાધા. જો, એક તોડે છે, જોઈએ ટેસ્ટ કરીએ. તો ચણા થોડા લઈ લીધા, જઈએ અમે ઘર બાજુ.
ગાઈઝ, ઓબાન મોરાઈ ગયો તો લાગતું નહોતું આવે એવું, કારણ કે દર વર્ષે છોડીને આવા. કેરીઓ ખાવા મળી દેશી. થઈ ગયા ખેતરમાં ભાજી લેવા. ડુંગળીઓ ના દેખો, મેથી મેથી બધું થઈ ગયું છે રેડી. પાણી મેલ્યું છે આજ તો. લેવાનો મેરા હે કે નહીં એ ખબર નહીં, પણ આ રીંગણ મસ્ત થઈ ગયો. જેટલું સાફ કરીએ એટલું સારું, જેટલું નહીં કરીને એટલું નહીં સારું. પાલક લઈ લઈએ પહેલાં તો, બહુ પાણી ના હોય તો કોઈ ખાતું તો છે નહીં બનાતો. જઈ ગયા હતા ખાતર લેવાની, પાલક લેવા. પાલક લેવા આવી ગયા હતા. પાલક લઈ લઈએ ને જઈએ ઘેર. જોઈએ પહેલાં પાલકની કન્ડિશન. પાણી મેં લીધું બે દાડા પહેલાં, એટલે તો ભરાઈ ગયું. હવે છે કોબી જો વચ્ચે ફૂટતી નથી, પણ અત્યારે પાણી મેલે બસ મસ્ત ફૂટી કોબી જ છે. પાણી પાણી બહુ ભરાઈ ગયું છે. હું કઈ તાણ મેરા ડુંગળી અંદર સાફ કરવાનું. તો જઈએ ફટાફટ, આપણે લઈ લઈએ પાલક ને મેથી બે, ધોણા ને એવું. ધોણાના મેથી લઈ લીધી, આમ પાલક લઈ લઈએ. જેટલી ખવાય એટલી જ લઈએ, વધારે નહીં લેવી, કારણ કે ઘેર જઈને બગડે છે ખોટું. એટલે કઈ લેવાઈ ગઈ શાકભાજી, જઈએ અમે ઘેર. પાંચ વાગી ગયા તો એ તડકો લાગે છે. મોરું બસ જો આગળ મોર બની થન ઘટ કરે. એ લાગી ગયો બલે જો. હું બલે લાગી ગઈ, બોરો લાગી ગયો, પેટમાં ઉતરી ગયો. તો ચણાના ભાજીની ભાજી બધું લેવાઈ ગયું. ઘેર જઈએ, ઘેર જઈને ખાયું. અને આજે ખાવાનું છે કોઈક વેરાયટી ઘેર જઈને. તો પકોડી બનાવી છે, પકોડી ખાઈને મળીએ આવતા વ્લોગમાં કાલે.